ખાસ કરીને જે અત્યારે મુદ્દો ચાલી રહ્યો છે, જે પરસોત્તમ રૂપાલાએ ટિપ્પણી કરી છે, એ બાબતે આખા દેશમાં આની ચર્ચા થઈ રહી છે. રૂપાલા સાહેબની ટિકિટ કપાશે કે એ લડશે, તો એ બાબતે આપણે મળીશું કચ્છના કે.ડી.જાડેજા સાહેબને. કેડી બાપુ, શું આખી ઘટના બની છે?
આજ જે ઘટના હાલ આખા દેશમાં ચર્ચિત છે, રૂપાલા દ્વારા જે બફાટ કરવામાં આવ્યો એનો ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યો છે અને ક્ષત્રિય સમાજનો વિરોધ પણ સાચો છે. એટલે અમારો એક જ મુદ્દો છે, બીજેપી રૂપાલાને હટાવે. જો નથી હટાવતી, અમારી પહેલી માંગ ખાલી રાજકોટ બેઠક પૂરતી જ હતી, પણ હાલના જે દિવસો છે, કાલે જે રૂપાલાનું ઇન્ટરવ્યુ એના પછી અમારી આખી લડત ગુજરાત પૂરતી બની છે અને હજી જો બીજેપી નહીં વિચારે તો આ આખી લડત ભારત આખા દેશમાં ફેલાશે અને ક્યાંક ને ક્યાંક ભાજપનો 400 પારનો આંકડો છે એ ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય એ આંકડાને તોડવાની પ્રયાસ કરશે.
અને બીજા આપણી સાથે રાણુભા જાડેજા છે. રાણુભાઈ, શું આખી ઘટના બની અને કચ્છમાં અને પ્રત્યેક પડચકની પણ ચૂંટણીમાં?
કચ્છમાં 100% આવું જ વસ્તુ ચાલશે તો કચ્છમાં નહીં, સમગ્ર ગુજરાત અને ભારત દેશમાં આ મુદ્દો જશે ને ભારતીય જનતા પાર્ટીને નુકસાન થશે. એ આ જ રાજપૂત સમાજ જે રાષ્ટ્રની એકતા માટે પોતાના રજવાડા સરદાર પટેલ સાહેબના કહેવાથી રાષ્ટ્રીયના હિતમાં અને સમગ્ર દેશ એકજૂટ બંધાય એના માટે આપતા હોય તો આ સમાજને રાજ કેમ લેવા, કોઈને કેમ રાજમાંથી ઉતારવા એ એના બ્લડમાં છે, એ શીખવાડવાની કોઈને જરૂર ન પડે. અને અમે માત્ર ભારતીય જનતા પાર્ટીને એટલું કહીએ છીએ કે અમે ખુદ રાષ્ટ્રીય હિતને માનીએ છીએ અને ભારતીય જનતા પાર્ટી પણ રાષ્ટ્રીય હિતના મુદ્દા ઉપર હાલ ચાલી રહી છે. પરંતુ આવા અમુક આવા નેતાઓના કારણે જે બફાટ, રાજા રજવાડાનું અપમાન, આ સમગ્ર ગુજરાત અને ભારત દેશનું અપમાન કર્યું છે. અને અંગ્રેજો સામે ક્યાં આપણે ઝૂક્યા છીએ? અમારી સમાજ નહીં, કેવો કોણ ઝૂક્યો છે? કોઈ નથી ઝૂક્યા. સમગ્ર ભારતના દરેક સમાજના લોકોએ લડત આપી છે. આ મુદ્દો એને ભલે અમારી સમાજે તો દુઃખ થાય, વધુ થાય, કારણ કે રાજા રજવાડા અને એનો રોટી બેટીનો વ્યવહાર નો મુદ્દો ઉપાડ્યો છે. એ વ્યવહાર એ શું બોલ્યા છે એમને પોતાને ભાન છે. પોતે શિક્ષક હોવા છતાં આવું કરતા હોય એ ખરેખર અમે વખોણીએ છીએ. અને હું ભારતીય જનતા પાર્ટીના શ્રેષ્ઠ નેતૃત્વને આપના માધ્યમથી નમ્ર વિનંતી કરું છું કે આની ટિકિટ તાત્કાલિકમાં તાત્કાલિક રદ કરી નાખે ને ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી નાખે. આવા નેતા જો ભારતીય જનતા પાર્ટીમાં બેસતા હોય તો હું તો રાજપૂત સમાજના દરેક નેતાને કહું છું, આમની સામે ભારતીય જનતા પાર્ટીની બેસાય પણ નહીં. આમને સસ્પેન્ડ, પાર્ટીમાંથી સસ્પેન્ડ કરો. ટિકિટ તો દૂરની વાત છે, પણ પાર્ટીમાંથી સસ્પેન્ડ કરો, અન્યથા સમગ્ર ભારતની અંદર ભારતીય જનતા પાર્ટીના આના પરિણામ ભોગવવા પડશે.
ખાસ કરીને કેડી બાપુ, ભુજમાં બહુ ઓછા લોકો બોલે છે કે જે ઘટના બની છે એ બહુ ખરાબ છે, આવું ન બોલવું જોઈએ, કારણ કે ઇન્ડિયા લેવલે એ મિનિસ્ટર છે. એક કોઈ નાનો કોર્પોરેટર હોય કે નાની કોઈ હોય, કાઉન્સિલર હોય, કોઈ મંત્રી હોય કે નાના કોઈ પણ હોદ્દો નાનો હોય, એ પણ બોલવાથી પહેલા વિચાર કરતા હોય છે. આ તો ઇન્ડિયા લેવલે છે, તો આ કેટલી હદે યોગ્ય છે?
આમ તો જોવા જઈએ તો યોગ્ય નથી, પણ એ અમારા ક્ષત્રિય ભાઈઓ છે. અમને અમારા બીજા કોઈ ભાઈથી કાંઈ વાંધો નથી. અમારે એક જ ને એક માત્ર, આમ તો કહીએ છીએ બીજેપીથી પણ અમને વાંધો નથી, અમને એક જ રૂપાલાથી વાંધો છે. પણ જો બીજેપી રૂપાલાને નથી હટાવતી તો પછી અમને બીજેપીથી પણ વાંધો છે. બીજેપી એમ વિચારતી હોય કે કચ્છ સીટ ઉપર કાંઈ તકલીફ નથી પડે, કચ્છ સીટ ઉપર અમારા 10% વોટ છે, 10% અમારા ને 10% અમારા મિત્રોને, અમે 20% વોટ તોડી શકીએ છીએ. ભાજપની આખે આખી સીટમાં ભંગાર પાડવાનું કામ અમે કરી શકીએ છીએ. અમે જન્મજાતથી રાજા છીએ, લડવૈયા છીએ અને અમે નેતૃત્વ કરી શકીએ છીએ. કેમ હારાવું કેમ જીતાવવું અમારા લોહીમાં છે. જો અમે અમારા અસ્તિત્વ માટે લડવાની જો ટ્રાય કરશું તો ભાજપની ગુજરાતની અંદર 10 સીટો છે, 10એ 10 સીટો ઉપર અમારું પ્રભુત્વ છે. જો અમે ખાલી એનામાં અમે અને અમારા મિત્ર સર્કલને જ ખાલી ડબલિંગ કરશું ને તોય પણ 10એ 10 સીટો ઉપર ભંગાણ પડશે. એટલે અમને એવું નથી ઈચ્છતા કે ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજના કારણે બીજેપીને નુકસાન જાય. તો એટલે જ અમે હજી સુધી શાંતિથી બેઠા છીએ. બીજેપી સરકારને કહીએ છીએ કે અમે એવો કોઈ અનિચ્છનીય કાર્ય નહીં કરીએ કે જેના કારણે ગવર્મેન્ટને પણ તકલીફ પડે, કોઈ નુકસાન જાય અને સરકારમાં પણ ભંગાણ પડે. પણ જો સરકાર અમારું નથી સાંભળતી, આખા સમાજને સાઈડમાં મૂકી અને જો એને રૂપાલા એક વાલો હોય તો આ ક્ષત્રિય સમાજ કોઈ દી સાંખી નહીં લે. આ 10 સીટ ગુજરાતની નહીં, 26 સીટ ગુજરાતની નહીં, આખા ભારતની તમામે તમામ સીટ ઉપર બીજેપીને તકલીફ પડશે. એટલે મોદી સરકાર અહીંયાથી વિચારી લે, અમે તમારા વિરોધી નથી. હજી પણ તમને કહીએ છીએ કે જો તમને એક માણસ માટે આખો સમાજ સાઈડમાં મૂકવું પડે, અમારાથી જો એ વધારે હોય તો તમે એને રાખો. અમે આજે પણ કહીએ છીએ અને પછી પણ કહીએ છીએ, રૂપાલાની ટિકિટ તો શું, અમે એની સભા પણ સ્વીકારવા તૈયાર નથી, અમે એને ક્યાં મંચ ઉપર પણ જોવા તૈયાર નથી. જો કદાચ રૂપાલાને હટાવે છે તો સારું, નથી હટાવતી અને હટાવ્યા પછી પણ જો ક્યાં સભામાં કે મંચ ઉપર દેખાશે તોય પણ અમે વિરોધ કરશું.
કેડી બાપુ, ખાસ કરીને જે જયરાજસિંહ બાપુ કીધું કે સમાધાન થઈ ગયું છે, એમને ગોંડલમાં જે મિટિંગ બોલાવેલી હતી અને સમાધાન થઈ ગયું છે, પણ ત્યાં બહેનોને પણ અટકાવવામાં આવ્યા, ત્યાં પોલીસે અટકાવ્યા અને ત્યાં સભામાં જવા ન આપ્યા, તો સમાધાન થઈ ગયું છે તો કઈ રીતે સમાધાન થયું છે?
કોઈ સમાધાન થયું નથી. એક રાજકીય આગેવાનો સાથેની બેઠક હતી, એ જયરાજસિંહના ફાર્મ હાઉસે જે ભાજપના નેતાઓ અને ગોંડલના જે અમુક બીજેપીના નેતાઓ એની વચ્ચે જે ચર્ચા વિચારણા હતી, કોઈ સમાધાન નહોતું. કારણ કે અમારી ગુજરાતની, હું પણ એક સંકલન સમિતિનો સદસ્ય છું, શ્રી રાજપૂત કરણી સેના ગુજરાતનો સહપ્રવક્તા છું. એટલે અમારી પહેલે દિવસ અમદાવાદ મિટિંગ બેઠી હતી, ત્યાં જે સંકલન સમિતિ બની એનામાં નિર્ણય કરાયો હતું કે રાજપૂત સમાજનો દરેકે દરેક નાનામાં નાનો ભાઈ અને સમાજના તમામ આગેવાનો, જે રાજકીય નહીં બિન રાજકીય આગેવાનો છે, એ નિર્ણય લેશે, એ કહેશે ત્યારે જ સમાધાન થશે. પણ સમાધાન એક જ વસ્તુનો છે, એ અમારે સમાધાન બીજેપી સાથે કરવું છે, રૂપાલા સાથે નહીં.
રૂપાલાને તો અમે એક જ વસ્તુ પહેલે દિવસથી કહીએ છીએ કે રૂપાલાને બહિષ્કાર હટાવો, નહીં તો આ સમાજ ચૂંટણીનો બહિષ્કાર, સંપૂર્ણપણે બહિષ્કાર કરશે. એટલે તમે એમ વિચારતો કે અમે ઈવીએમ સેટિંગ થાય છે કે નથી થતું મને નથી ખબર, પણ કદાચ એ સેટિંગ પણ થઈ શકતો હોય ને તો તમે એક મૂળમાંથી કાઢી નાખજો કે અમે વોટિંગ જ કરવા નથી દેવાના, અમે બહિષ્કાર જ કરવાના છે વોટિંગનો. તો તમે કઈ રીતે ઇલેક્શન કરાવી શકો? તમારો રૂપાલા છે 110% હારવાનો છે અને હટવાનો છે. જો તમે હટાવી લો તો સારો છે. અમારે નથી આવ્યું રોડ ઉપર, અમારે નથી કરવો બીજેપીનો વિરોધ. હજી પણ કહું છું, બીતો નથી, પણ એક ક્ષત્રિયના ધર્મ પ્રમાણે હું કહું છું, અમે બીજેપી સાથે છીએ, પણ જો બીજેપીને અમારી જરૂર નથી તો અમને બીજેપીની કોઈ જરૂર નથી.